હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને તર્ક ચેનલ પર. આજના વિડીયોથી આપણે ગણિત વિષયનું ડેટા ઇન્ટરપ્રિટેશન જે છે પૂછાવાનું છે અને પૂછાતું હોય છે એ પ્રકરણ વિશે સમજીશું. હવે આમાં ડીઆઈમાં જે છે એ બે પ્રકારની પૂછાતી હોય છે. અહીંયા જે છે એ પાઈ ચાર્ટ બેઝ પરની ડીઆઈ છે અને બીજી એક પૂછાતી હોય છે એ કોષ્ટકવાળી હોય છે, બરાબર? તો અહીંયા જે ડીઆઈ આપી છે એ પાઈ ચાર્ટવાળી છે. હવે આ ડીઆઈમાં એક એવો ફાયદો તમને થઈ શકે કે એક ડીઆઈ તમે સારી રીતે સોલ્વ કરો તો તમને 4થી 5 સવાલો પૂછાતા હોય છે, તો એ 4થી 5 સવાલો તમને રોકડા માર્ક્સ અપાવી શકે છે. પણ જો તમે એ વ્યવસ્થિત ના સમજ્યા, જેવી રીતે રિઝનિંગમાં તમે પઝલ વ્યવસ્થિત ના સમજ્યા તો તમારા એ માર્ક્સ જઈ શકે છે. એવી રીતે જો ડીઆઈ તમે વ્યવસ્થિત સોલ્વ ના કરી તો તમારા આ માર્ક્સ જે છે 4થી 5 નેગેટિવ જશે, વત્તા તમારો ટાઈમ જે વેસ્ટ ગયો એ તો જવાનો જ છે, બરાબર? તો હવે આપણે ડીઆઈની સિરીઝ આ શરૂ કરી છે અને એ શાંતિથી આપણે ડીઆઈ સોલ્વ કરીશું. આ ડીઆઈ જે છે આગળના જે હવે બધા તમારી એક્ઝામ આવવાની છે સ્પર્ધાત્મક, એમાં ફાયદો થઈ શકે અને પ્લસ GSSBની જે એક્ઝામ આવવાની છે નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, જેમાં 30 માર્ક્સનું ગણિત પૂછાવાનું છે, એમાં પણ ઉપયોગી થશે. ઠીક છે, તો આપણે સૌથી પહેલી આ ડીઆઈ જે છે પાઈ ચાર્ટવાળી એનાથી શરૂઆત કરીએ. શાંતિથી જોઈશું અને શાંતિથી સમજીશું કે શું કહેવા માંગે છે. સૌથી પહેલાં તો આપણને શું આપ્યું છે? પ્રદેશો આપ્યા છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને મધ્ય. ઓકે, હવે આ પાઈ ચાર્ટ જે છે એ કેવી પર્સન્ટેજમાં આપી છે, બે પ્રકારે પૂછે છે. ડિગ્રીમાં બી આપ્યું હોય છે, જેમાં બધા જ જે આનું તમે ટોટલ કરશો તો જો ડિગ્રીમાં આપ્યું હોય તો 360 ડિગ્રી ટોટલ થવું જોઈએ, અને જો પર્સન્ટેજમાં આપ્યું હોય તો બધાના પર્સન્ટેજ જે છે 100% થશે. સવાલ બધાનું જ આ બધા જે છે પ્રદેશોમાં જે ટકાવારી આપી છે ટકાવારીનો સરવાળો કરશો તો 100% થશે. હવે આ ટકાવારી બેઝિસ પર આપી છે. ઠીક છે, તો આપણે ટકાવારીનું સોલ્વ કરીશું. સૌથી પહેલાં વાંચીએ શું કહ્યું છે. 5 પ્રદેશો આપે છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને મધ્ય. મળીને વિજ્ઞાન અને વાણિજ્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યાઓની ટકાવારી દર્શાવે છે. આ પાઈ ચાર્ટ જે છે, આ પાઈ ચાર્ટમાં ટોટલ જે છે વિજ્ઞાન અને વાણિજ્યમાં વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવી છે ટકાવારી પ્રમાણે અલગ અલગ પ્રદેશોની. અને ટોટલ વિદ્યાર્થીઓ કેટલા છે? 4000 છે આ પ્રદેશોમાં. બીજું જે કોષ્ટક આપ્યું છે એમાં શું આપ્યું છે કે આ કોષ્ટક આપ્યું છે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને મધ્ય એમ 5 પ્રદેશોમાં ખાલી વિજ્ઞાન પ્રવાહમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે એની સંખ્યા દર્શાવે છે, બરાબર? ટોટલ આપણને અહીંયા આપ્યું છે.
આ ટોટલમાંથી વિજ્ઞાન પ્રવાહના જે છે વિદ્યાર્થીઓ બાદ કરીએ તો આપણને વાણિજ્ય પ્રવાહમાં કેટલા વિદ્યાર્થીઓ છે એ મળી જશે, બરાબર? એ જ કહેવા માંગે છે ટોટલ, એટલે ત્યારે આપણે આપણને પર્સન્ટેજમાં આપ્યું છે અહીંયા. તો આપણે સૌથી પહેલા શું કરીશું? ટોટલ કેટલા વિદ્યાર્થીઓ થાય છે અલગ અલગ પ્રદેશોના એ કાઢીએ, ઠીક છે? તો પહેલા તો ઉત્તરમાં કેટલા પર્સન્ટેજ છે? 25, દક્ષિણમાં છે 20, પૂર્વમાં છે 16, પશ્ચિમમાં છે 24 અને મધ્ય પ્રદેશમાં છે 15%. આ રીતે ટકાવારી કાઢ્યું ત્યારે કે ઉત્તર પ્રદેશમાં કેટલા લોકો છે વિદ્યાર્થીઓ, તો આપણે શું કરીશું? ટોટલ જે છે 4000, એના ગુણ્યા 25 ભાગ્યા 100 આવી રીતે કરીશું તો 0, આ બે 0 ગયા, આ બે 0 ગયા. તો એક કોમન શું થવાનું છે કે બધામાં ભાગાકારમાં 100 તો આવવાના જ છે. તો આપણે સીધા આ 4000 ભાગ્યા 100 કરીએ છીએ, તેમાં બંનેના 0 0 જતા રહેશે, તો આપણે ગુણ્યા જે આ ટકાવારીના જે આપે છે રકમ એને ગુણ્યા 40 સીધા કરી નાખીએ તો પણ આપણને સીધો જવાબ મળી જશે. કારણ કે નીચે 100 મૂકીશું તો બે 0 તો ઉડી જ જવાના છે, બરાબર? તો આપણે સીધા 40 મૂકીને ફટાફટ સોલ્વ કરી નાખીએ. આને 40, 25 ચોક 100 એટલે 1000 આવી ગયા, 800 આવી ગયા, ગુણ્યા 40, 16 ચોક 64 640, 24 ચોક 96 960, 15 ચોક 60 600 ટોટલ આપણને મળી ગયા. હવે આ વિજ્ઞાન પ્રવાહના કેટલા છે? 600, 450, 400, 360, 350. પરીક્ષામાં આવું આખું એકદમ કરવાની જરૂર નથી. અહીંયા સીધા આપ્યા છે વિજ્ઞાનમાં, તો સીધા વાણિજ્ય પ્રવાહના શોધી નાખવાના છે, બરાબર? વાણિજ્ય પ્રવાહમાં આપણે શોધવા હોય તો શું કરીશું? ટોટલમાં કોણ છે? વિજ્ઞાન અને વાણિજ્ય પ્રવાહના જે છે એમાંથી વિજ્ઞાનના બાદ કરીએ તો આપણને વાણિજ્યના મળી જશે. 400 આવી ગયા. 800માંથી 450 જાય તો 0, 10માંથી 5 જાય તો 5, 7માંથી 4 જાય તો 3, 0 4, 6માંથી 4 જાય તો 2, 0 0 6, 0, 10માંથી 5 આવશે તો 5, 5માંથી 3 જાય તો 2. આ આપણને વાણિજ્ય પ્રવાહના વિદ્યાર્થી મળી ગયા. ઓકે, એટલે આ આપણે આખું જે ચાર્ટ આપ્યું હતું એ આપણે સોલ્વ કરી નાખ્યો છે. હવે આની પરથી સવાલો પૂછવામાં આવ્યા છે 5, એ સવાલો જોઈએ. હવે જુઓ, આગળની ડીઆઈ પરથી આપણે પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન શું કહી રહ્યો છે?
દક્ષિણ પ્રદેશમાં વિજ્ઞાન સ્ટ્રીમમાં વિદ્યાર્થીઓની સંખ્યા પૂર્વ પ્રદેશમાં જે પણ વિદ્યાર્થીઓ છે એના કરતાં કેટલા ટકા વધુ કે ઓછી છે? દક્ષિણ પ્રદેશમાં જેટલા પણ વિજ્ઞાન સ્ટ્રીમમાં કેટલા આપે છે? દક્ષિણ પ્રદેશમાં વિજ્ઞાન પ્રવાહમાં જુઓ 450 છે. એ વિદ્યાર્થીઓની સંખ્યા પૂર્વ પ્રદેશમાં જે છે વિદ્યાર્થીઓની સંખ્યા પૂર્વ પ્રદેશમાં કેટલા છે? 400 છે. એના કરતાં કેટલી વધુ કે ઓછું છે? તો દક્ષિણ પ્રદેશમાં 450 છે અને પૂર્વમાં 400 છે, તો વધારે જ છે દક્ષિણ પ્રદેશમાં, એટલે 50 વધારે છે. 450માંથી 400 જાય એટલે કેટલા વધારે છે? 50 વધારે છે. ટકાવારી શોધવાની કીધી છે, ગુણ્યા 100 કરીશું આપણે. નીચે ભાગાકારમાં આવશે પૂર્વ પ્રદેશના જેટલા બી લોકો છે એટલા 400, બરાબર. હવે જો વધુ વધુ છે એટલે વધુવાળા જે ઓપ્શન છે ને એ જ વિચારવાના, આ વધુ વધુવાળા જે છે એ આવશે. હવે સોલ્વ કરીએ તો આ 0 0 ગયા, 8 પંચા 40, 100 ભાગ્યા 8 કરીશું તો આપણો જવાબ આવશે 12.5. 12.5 જે છે વધુ છે, બરાબર. થઈ ગયો સોલ્વ. જો કોષ્ટક સોલ્વ કર્યું હશે ફટાફટ જવાબ આપણે કરી શકીશું. હવે બીજો સવાલ જોઈએ. જો તમામ પ્રદેશો જે છે વિજ્ઞાન પ્રવાહના, આ વિજ્ઞાન પ્રવાહની જ વાત કરવામાં આવી છે, એના વિદ્યાર્થીઓની કુલ સંખ્યાને ડિગ્રી પાઈ ચાર્ટમાં વહેંચવામાં આવે તો પશ્ચિમ પ્રદેશ માટે કેન્દ્રીય કોણ શું બનશે? જો આ ડિગ્રી પ્રમાણે 60 ડિગ્રી, 66 ડિગ્રી, 45 ડિગ્રી, તો કઈ ડિગ્રી આવશે? જો આ પ્રદેશોમાં જે આપણને આપ્યા છે વિદ્યાર્થીઓની સંખ્યા, એમને આપણે ડિગ્રી પ્રમાણે કરવું હોય તો કઈ ડિગ્રી આવશે? કોની માટે? પશ્ચિમ પ્રદેશ માટે કઈ ડિગ્રી આવશે? કેટલા ડિગ્રી આવશે? પર્સન્ટેજમાં નથી શોધવાનું, સોરી, ડિગ્રીમાં શોધવાનું છે. સમજાઈ ગયો પ્રશ્ન? અહીંયા આપણને સીધા નંબરમાં આપે છે 360, એ કઈ ડિગ્રી પ્રમાણે થશે એ આપણે શોધવાનું છે. તો પહેલા તો શું કરીશું આપણે? વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ જે ટોટલ છે એનું ટોટલ કરીએ, સરવાળો કરીએ. 0 5 ને 5 10 ને 6 16, વધી પડી 1, આ બધાનું ટોટલ 6 4 10, 2160. આ વિજ્ઞાન પ્રવાહમાં કેટલા વિદ્યાર્થીઓ છે ટોટલ એનો સરવાળો આવી ગયો, બરાબર. પશ્ચિમ પ્રદેશમાં કેટલા વિદ્યાર્થીઓ છે? 360.
આપણને કેવી રીતે કીધું છે? પાઈ ચાર્ટ પ્રમાણે, ડિગ્રી પાઈ ચાર્ટ પ્રમાણે કીધું છે, બરાબર? પર્સન્ટેજ પાઈ ચાર્ટ પ્રમાણે નથી કીધું, ટકાવારી પાઈ ચાર્ટ પ્રમાણે નથી કીધું, ડિગ્રી પાઈ ચાર્ટ પ્રમાણે કીધું છે. ડિગ્રી કેટલી હોય? 360 ડિગ્રી, એ પ્રમાણે શોધવાનું આપણને કીધું છે. તો સૂત્ર આપણે કઈ રીતે મૂકીશું આને? જો 2160 જ્યારે ટોટલ છે ત્યારે પશ્ચિમ દિશામાં વિદ્યાર્થીઓ કેટલા છે? 360. તો 360 ડિગ્રી પ્રમાણે એનો કોણ કેટલો બનશે પાઈ ચાર્ટમાં? આ આપણે શોધીએ તો 360 ગુણાકાર 360 ભાગ્યા 2160, સોલ્વ કરો તો 0 0 ગયા, 36 છંગ 216, છાયું છાયું 36, 60 ડિગ્રી જવાબ આવશે. આ રીતે જો આ ડિગ્રીમાં પૂછ્યું છે, જો ડિગ્રીમાં ના પૂછ્યું હોત ને ટકાવારીમાં પૂછ્યું હોત તો કઈ રીતે કરત? તો સેમ જ સૂત્ર થાત. 2160 360 જે છે વિદ્યાર્થીઓ છે તો 100 એ કેટલા હશે? તો 360 ગુણ્યા 100 ભાગ્યા 2160. આ આપણે સોલ્વ કરીશું તો જે ટકાવારી આવશે એ ટકાવારી પ્રમાણે આપશે. પણ આપણને અહીંયા શું કોના પ્રમાણે કીધું હતું? ડિગ્રી પાઈ ચાર્ટ પ્રમાણે કીધું હતું, તો આપણે એ પ્રમાણે જોયું. ઠીક છે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જી, 5 સવાલ છે ટોટલ. દક્ષિણ પ્રદેશમાં, જો દક્ષિણ પ્રદેશમાં વાણિજ્ય ક્ષેત્રમાં વિદ્યાર્થીઓની સંખ્યા અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની સંખ્યાનું પ્રમાણ શોધવાનું છે, એટલે આ રેશિયો પ્રમાણે કેટલું છે એ શોધવાનું છે. તો દક્ષિણમાં વાણિજ્યમાં કેટલા છે? 350, રેશિયો વિજ્ઞાન પ્રવાહમાં 450. 0 ગયા 0 ગયા, 5 વડે ભાગ્યા કરું છું તો 7 પંચા 35, 9 પંચા 45, એટલે 7:9 જે છે આપણો જવાબ આવ્યો. 7 જેમ 9નું. ઓકે, હવે નેક્સ્ટ સવાલ વાંચો, ચોથો.
દક્ષિણ, પશ્ચિમ અને મધ્ય, દક્ષિણ, પશ્ચિમ, મધ્ય પ્રદેશમાં વાણિજ્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓની સરેરાશ કેટલી છે એ શોધવાની છે. આ કેન્સલ કરી નાખો, આ નથી. આ જે છે સવાલ એ છે દક્ષિણ, પશ્ચિમ અને આ મધ્ય, આટલામાં આ વાણિજ્ય પ્રવાહમાં જે છે એટલા વિદ્યાર્થીઓની સરેરાશ શોધવાની છે. તો દક્ષિણ, પશ્ચિમ અને મધ્યમાં આટલા આપણા વિદ્યાર્થીઓ છે. સીધો સરવાળો કરીએ તો 0, 5 ને 5 10, વધી પડી 1, 6 3 9, 10 અને 12, 1200 ભાગ્યા 3, 400. આ આપણો જવાબ આવી ગયો. બરાબર. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. છેલ્લો સવાલ છે, મધ્યપ્રદેશમાં વિજ્ઞાન અને વાણિજ્ય પ્રવાહમાં ટોટલ સંખ્યા, આ મધ્યપ્રદેશમાં વિજ્ઞાન અને વાણિજ્ય પ્રવાહમાં જેટલા બી ટોટલ છે એ સંખ્યા દક્ષિણ પ્રદેશમાં જે પણ ટોટલ છે એના કરતાં કેટલા ટકા ઓછી છે? બરાબર. તો ટોટલ કેટલા છે? અહીંયા તો 800 છે, અહીંયા 600 છે, તો કેટલા ટકા ઓછી પૂછી છે આપણે? ઓછી પૂછી છે એટલે કેટલા છે? 800માંથી 600 જાય તો 200 ગુણ્યા 100, બરાબર. 800માંથી 600 જાય તો 200 ગુણ્યા 100 ભાગ્યામાં કરીશું 800, 200 ચોક 825%. એટલે 25% તો આમાંથી જવાબમાં નથી આપ્યો, ઓપ્શનમાં નથી, તો ઈ આપણો જવાબ થશે, આમાંથી કોઈ નહીં, પણ જવાબ છે 25%. ઓકે, તો હવે આ સાથે જ આપણે અહીંનો વિડીયો પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું બીજી નવી ડીઆઈ સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.